હું આજે કેટલાક રખડતા લઈને નગરજનો હેરાન પરેશાન થઈ ગયા છે કેટલાક લોકો ને ગંભીર ઈજાઓ થવા પામી છે જરા આજે પણ સૂત્રોના હવાલા થી એવી માહિતી મળી છે કે એક છોકરો આ દવાખાનામાં છે શું કહેશો આ બાબતે જ્યારે કેટલીક ગાય માતાઓ જે કચરો ખાઈને બીમાર પડે છે ને મળી જાય છે તેના પશુના માલિકો જે છે તેને લેવા નથી આવતા જ્યારે ગાય માતા વાછરડાને જન્મ આપે છે ત્યારે પંદર જ મિનિટની અંદર તેને લેવા માટે તેના માલિકો આવી જાય છે નગરપાલિકામાંથી પણ આ બાબતે દોઢ મહિનાથી પાટલા પશુપાલક પશુ પકડવા માટેનો ડબ્બલ આવ્યા છે જંબુસર નગરપાલિકામાંથી પણ આજ દિન સુધી એક પણ પશુ પકડવામાં નથી આવ્યું સમગ્ર બાબતે શું તમારું મંતવ્ય છે શું કહેશો હું એ જ કહેવા માગીશ કે આપ સૌ સારી રીતે જાણો છો છેલ્લા ઘણા સમયથી આમોદમાં ઘણા મહિના પહેલાં પણ આવા બનાવ બનેલો એક વૃદ્ધ મહિલાને પણ બેટી મારી હતી અત્યારે ગઈકાલે પણ આ એક બનાવ બનેલો છે એક છોકરાને પણ ગાયબેટી મારી આજે છોકરો પણ દવાખાનામાં એડમિટ છે ત્યારે ખરેખર અત્યારે જે નગરપાલિકાનું પ્રશાસન તંત્ર એમની જવાબદારી બને છે તેમની જવાબદારીમાં મુક્ત થઈને આજે એમના કારણે દિવસે દિવસે આમોદને આ હાલત થઈ રહી છે કારણ કે તમે જુઓ જ્યાં જુઓ ત્યાં ગનકા ગંદકી હોય ગંદકીના કારણે જ્યારે પશુઓનો પશુઓનું પ્રમાણ પણ જ્યારે વધતું જાય ત્યારે ગંદકીના કારણે અવારનવાર ગાયો એ ખાય છે જેના કારણે ગાયો મૃત્યુ પણ પામે છે ત્યારે સો ટકા આમાં નગરપાલિકાની બેદરકારી છે મુખ્ય રસ્તો જે વાવડી ફળિયાથી કોટ બાજુનો રસ્તો કેટલાક અસામાજિક તત્વોએ તેની ઉપર ખૂબ જ ગંદકી કરે છે અને પશુઓ રખડતા મૂકી દીધા છે જે સમગ્ર રસ્તો બંધ થઈ ગયો છે નગરપાલિકાના સભ્યોએ લેખિત મૌખિક રજૂઆતો પણ કરી છે તે બાબતે શું મંતવ્ય છે એ બાબતે હું પણ એ જ કહેવા માગીશ કે જાહેર રસ્તો હોય અવારનવાર જો સ્થાનિક સભ્યએ પણ રજૂઆત કરી છે નગરપાલિકા તંત્રને તો નગરપાલિકા પણ જાગૃત થઈને જાહેર જનતા માટેનો જે જાહેર રીતનો રસ્તો છે એ કાયમ માટે કેવી રીતે ખુલ્લો રહી શકે એના માટે પ્રયત્ન કરવા જોઈએ સાત કરોડ રૂપિયાનું બ્યુટિફિકેશનનું તળાવ બનાવવામાં આવ્યું છે ત્યાંની આસપાસ પણ જે પશુઓનો અડિંગો છે તેને લઈને લોકો સ્કૂલે જતા બાળકો પણ આજે ડળી રહ્યા છે તે બાબતે એ બાબતે હું અત્યારે હાલમાં પણ કહું હાલમાં જે જગ્યા આપણે ઊભા છે તમે જોઈ શકો છો અહીંયા પણ ગાયો છે અત્યારે સ્કૂલનો છૂટવાનો પણ જ્યારે ટાઈમ હશે અહીંયા અહીંયાથી વિદ્યાર્થીઓ પણ જશે કાલ ઉઠીને કોઈ ભેટી વાગશે કોઈને પણ અકસ્માત બનશે તો આના માટે જવાબદાર નગરપાલિકા તંત્ર જ રહેશે કારણ કે એની વ્યવસ્થા કરવાની પણ જવાબદારી નગરપાલિકા તંત્ર હોય છે જ્યારે આમૂરની બહાર નીકળતા જે કાંકરિયાવાર રોડ પર તમે જોઈ શકો છો જે લોકોએ જે કચરાને નિકાલ માટે બનાવ્યું છે ખરેખર એ ગોચરના નિકાલ માટેની માટેની ગોચર જગ્યા છે વૈકલ્પિક સુવિધા હોય તો આમોદ નગરમાં આ પ્રોબ્લેમ ના ઉભો થાય આમોદ શહેરમાં રખડતા પશુઓ માટેનો જે પ્રશ્ન છે એ બાબતમાં જણાવવાનું કે આમોદ નગરપાલિકા તંત્ર દ્વારા અગાઉ રખડતા પશુઓ માટે કેટલ સ્ટ્રેચર લઈને અમે પકડવા માટે ગયેલા તે વખતે બહુ મોટો પ્રશ્ન ઊભો થયેલો અમારા નગરપાલિકાની ટીમ પર પશુપાલકો દ્વારા હુમલો કરવામાં આવેલો અને આ માટે અમે કાયદેસરની કાર્યવાહી કરવા માટે ગયેલા પરંતુ એમ કે ગામ આગેવાનો અને પશુપાલકો ભેગા મળીને આપણે સાથે બેસીને નિરાકરણ કરીએ તે માટે એમ કે કે અમે બે વખત સંયુક્ત મામલતદારશ્રી પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી નગરપાલિકા પ્રમુખશ્રી તેમજ અમારો વચ્ચે એક સંયુક્ત મિટિંગ અમે બે વખત રાખેલી પરંતુ પશુપાલકો કહીને મિટિંગમાં આવતા નથી આ બાબતમાં હવે જણાવવાનું અને હું નમ્ર અપીલ કરું છું પશુપાલકોને કે પોતાના ઢોરોને એ લોકો છૂટા ના છોડે અને બાંધી રાખે જેથી એમ કે કોઈ કોઈ ઈજા થાય નહીં અને જો હવે જો આ રીતે જો નહીં કરવામાં આવશે તો પછી અમે નગરપાલિકા એમની સામે કાયદેસરની કાર્યવાહી કરીશું